નમસ્કાર વિદ્યાર્થી દોસ્તો, રાઈટ આન્સરની નવોદયની ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મોડલ પેપર એક પરીક્ષાની તારીખ બધી જ તમને ખબર છે. બે હજાર ચોવીસ માટેની પરીક્ષા વીસ જાન્યુઆરી શનિવારના રોજ તમારી પરીક્ષા નવોદયની લેવામાં આવશે. એના માટેનું આ પેપર જે છે એ તમે આખે આખું સંપૂર્ણ તમારે સોલ્વ કરશો મારી સાથે તો તમને નવોદયના જંગમાં કોઈ પણ હરાવી શકશે નહીં. આપણે આ પેપરને ત્રણ ભાગમાં વહેંચવાના છીએ. મોડલ પેપરને પહેલો ભાગ અત્યારે આજે લઈ રહ્યા છીએ, બીજો ભાગ ટૂંક સમયમાં આવશે અને એના પછી ત્રીજો ભાગ આવશે. બીજા ભાગમાં ગણિત હશે, ત્રીજા ભાગમાં ગુજરાતી અને પહેલા ભાગમાં આજે આકૃતિનું આ મોડલ પેપર છે. તારીખ ફરી યાદ રહી લો, વીસ એક બે હજાર ચોવીસ શનિવાર માટેનું આ પેપર છે. ઓકે, તો ચાલો દોસ્તો, મારી સાથે બધા કાગળ અને પેન લઈ લો અને કાગળ પેન રાખવાથી પ્રશ્ન જ્યારે સ્ક્રીન પર મુકાશે આકૃતિ ત્યારે તમારે ફક્ત ને ફક્ત કાગળ પેન જોડે હશે તો શું લખવાનું છે? જવાબો લખવાના છે. ચાલીસ આકૃતિ આપણે આ પેપરમાં પૂછાય છે એ પ્રમાણે આ પેપરમાં લેવાના છીએ. એક થી ચાલીસ આકૃતિ, તો તમે કાગળ પેન લઈને ચાલીસ નંબર આપી દો અને મારી સાથે સાથે તમે એના જવાબો લખતા રહેજો અને સરખામણી કરતા રહેજો, જેથી તમને ખ્યાલ આવે. નવો વિડીયો બીજો અને ત્રીજો ભાગ પણ ટૂંક સમયમાં મોડલ પેપરનો આવી જશે. ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો મહેરબાની કરીને સબસ્ક્રાઇબ કરી લો અને દોસ્તોને આ પેપર મોકલી આપો તમે, બરાબર છે? વોટ્સઅપના માધ્યમથી, યુટ્યુબ પરથી તમે સીધે સીધા પેપરને મોકલો. જેટલા વિદ્યાર્થીઓ વધુ લાભ લેશે એટલો નવા પેપર બનાવવાનો આનંદ અમને વધારે આવશે. ઓકે, બીજી એક અગત્યની છેલ્લી સૂચના આ વર્ષ માટેની નવોદયની, હજી કોઈએ બાય now બાકી હોય તો છસો ને દસ રૂપિયા તમારા મમ્મી પપ્પાને કહી અને ચાલુ કરાવી લેજો. આ એપ્લિકેશન છે બે હજાર ત્રેવીસ માટેનું, જેમાં પ્રેક્ટિસ પ્રશ્નપત્ર મૂક્યા છે પાંચ. કેટલા? પાંચ, જેની અંદર ટાઈમર મૂકેલું છે કે તમે નવોદયની પરીક્ષામાં ટાઈમ પ્રમાણે તમારે પેપર આપવાનું હોય છે. તો આ પાંચ પેપર ખૂબ જ અગત્યના છે જે તમને બજારમાં ક્યાંય પણ મળશે નહીં. ઇવન આપણી આ યુટ્યુબની ચેનલ ઉપર પણ આ પેપરો તમને પ્રેક્ટિસ પ્રશ્નપત્રો મળશે નહીં. ફક્ત ને ફક્ત છસો દસ રૂપિયા માત્ર એકવાર તમે ફી ભરી દેશો ત્યારે ઓટોમેટિકલી આ એક હજાર akrutio, અંકગણિત સંપૂર્ણ અને ભાષાના બસો ફકરા, હજી ટાઈમ છે આપણી પાસે, અને અગત્યના સૌથી પ્રેક્ટિસ પ્રશ્નપત્ર કે જે ચોપડીઓમાં નહીં મળે, કોઈ પણ જગ્યાએ નહીં મળે અને જે લોકમાં હશે, એલઓસી કે એવું તમારા એપ્લિકેશનમાં લોક લખેલું આવતું હશે, તો તમે બાય નાઉના બટન ઉપર ગૂગલ પે અથવા ફોન પે ના માધ્યમથી તમારા મમ્મી પપ્પાની મદદ લઈ અને અનલોક કરાવી લેજો. ત્યાર પછીનું એક આ બીજું ફ્રી એપ્લિકેશન છે જેમાં નવોદયની પરીક્ષાના તમને સંપૂર્ણ વિડીયો પણ ત્યાં જોવા મળશે, ફ્રીમાં છે. આ એપ્લિકેશનનો કોઈ ચાર્જ છે નહીં, બિલકુલ ફ્રી એપ્લિકેશન છે. આ બંને એપ્લિકેશનની લિંક જે છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું તમને મૂકી દઈશ. એકનું નામ છે ગાઈડ એપ અને બીજાનું નામ છે આપણું નવોદય એપ. બંનેની લિંક તમને નીચે મળી રહેશે, એ ભૂલ તમે કરશો નહીં. ચાલો ત્યારે આપણે શરૂ કરીએ છીએ.
વિડીયોને આડો કરી દો અને પહેલો સ્ક્રીન પર તમારે પ્રશ્ન મુકાઈ ગયો છે. આકૃતિ તમે જાણો છો કે દરેક ભાગની ચાર ચાર આકૃતિ આપણે પરીક્ષામાં પૂછાશે. દસ ભાગ છે એટલે ચાલીસ આકૃતિ આપણે પૂછાશે. પહેલી આકૃતિ તમારી સ્ક્રીન પર. તમારે શું કરવાનું મિત્રો, અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનો અને જવાબ તમે જે કાગળ પેન લઈને બેઠા છો એમાં તમારે લખી લેવાનો રહેશે. જવાબ હું તમને અહીંયા આપીશ. આ સૂચના આ વિડીયોમાં હું વારે ઘડીએ નહીં આપું, પછી ફટાફટ ફટાફટ હું તમને માત્ર ને માત્ર જવાબો જ આપીશ, બીજું કંઈ આપીશ નહીં. ચલો, આ આકૃતિ કઈ છે તમને ખબર પડી? ટુકડા જે છે એને જોડવાના અને બનતી આકૃતિનો પ્રશ્ન તમને આવડે છે અને જેનો જવાબ છે બી. ડાન. ચલો, પહેલાનો જવાબ બી. ચલો, બીજો સ્ક્રીન પર તમારી સ્ક્રીન પર બીજો પ્રશ્ન છે આકૃતિનો. ચાર પ્રશ્ન આવશે આ સેમ આકૃતિના. ઓકે, ચલો બીજાનો જવાબ તમે લખી લો, તમારા કાગળ પેન લઈને બેઠા છો. ઓકે, અને હું તમને જવાબ આપીશ. જવાબ છે સી જવાબ છે. આ બધી આકૃતિને જોડશો તો તમને સી આકૃતિ બનશે આ પ્રકારની. ચાલો, ત્રીજી આકૃતિ તમારી સ્ક્રીન પર મૂકવામાં આપણે જઈ રહ્યા છીએ. ચાલો, ત્રીજી આકૃતિ, પહેલી પૂરી, બીજી પૂરી. પહેલાનો જવાબ એ હતો, બીજાનો સી હતો. ચલો, ત્રીજાનો જવાબ તમે લખ્યો. વિડીયોને સ્ટોપ કરો, આકૃતિને ચેક કરો શાંતિથી અને ત્રીજાનો તમે જવાબ લખી લો. ત્રીજાનો જવાબ છે બેટનો બી જવાબ છે. ઓકે, ચાલો, તો પેપરની અંદર આ પ્રમાણે આપણે શું કરવાનું, હું તમને ચાવી પણ આપી દઉં. પેપરની કેટલીક chavio આ વિડીયોમાં છેલ્લે પણ આપીશ. બને ત્યાં સુધી પેપરની અંદર ટીક માર્ક કરવાના, ઓએમઆર શીટમાં આપણે ટીક માર્ક કરવાના અને એ છેલ્લે કરવાના, બરાબર છે? ચાલો, ચોથો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. ચોથાનો જવાબ, ચલો પહેલો, બીજો, ત્રીજો અને આ ચોથો. ચોથાનો જવાબ છે, તમે લખી લીધો. ચાલો, તારે જવાબ છે સી જવાબ. ઓકે, ચલો, ઢાંઢાણાન પાંચમાનો પાંચમો તમારો ભાગ બદલાઈ ગયો, બરાબર? ચાર આકૃતિઓ પૂરી થઈ ગઈ આપણી. હવે આ ફરી પાછી ચાર આકૃતિઓ આવશે, જે જેની અંદર કેવું છે કે ભાઈ એક તમે જાણો છો કે આની અંદર એક ભાગ છુપાઈ ગયો છે, આની અંદર ક્યાંક, એ તમારે શોધવાનો છે, બરાબર છે? તો એ ચીજ છુપાયેલો જે ભાગ છે એ શોધવા માટે આપણે પાંચમા નંબરની આકૃતિનો જવાબ આવે છે સી જવાબ. જો આ રહ્યો, બધા બિલકુલ સહેલા પ્રશ્નો છે, એક જ ક્યાંક જ આકૃતિ અઘરી આવશે. અઘરું તો સાહેબ છે ને ફકરા પડશે, તમને ફકરાની પ્રેક્ટિસ વધારે કરજો. ગણિતમાં તમે એક લિમિટ કરતા વધારે પ્રેક્ટિસ કરી શકવાના નથી. ચલો, છઠ્ઠો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. છઠ્ઠાનો જવાબ શું છે? વિડીયોને સ્ટોપ કરો અને જવાબ તમે લખી લો. આ બધા જ પેપર જે છે ને એ આપણે પાછું ગાઈડ એપમાં હું તમને મૂકી દઈશ, આની પીડીએફ પણ હું તમને ત્યાં આગળ મૂકી દઈશ. ઓકે, ચલો છઠ્ઠાનો જવાબ છે બી બેટનો. ઓકે, ચાલો સાતમો પ્રશ્ન તમારી સ્ક્રીન પર.
સાતમાનો જવાબ વિચારો તમે, શું આવશે? આવી આકૃતિ ક્યાં છુપાયેલી છે ભાઈ? આમાં છે, આમાં છે, આમાં છે, આમાં તો મને દેખાતી જ નથી, એટલે ડી જવાબ તો આવે નહીં. પણ એવું નહીં માની લેવું કે નહીં આવે, કદાચ આ આકૃતિ આમાં પણ ક્યાંક છુપાયેલી હોય તો તમે શું કરી લેવાના છો? તો જુઓ સાહેબ, એ અહીં એની અંદર જ તમને ક્યાંક મળશે. તો આનો સાચો જવાબ છે ડી જવાબ છે. ડી માં જ તમને આ આકૃતિ અહીંયા ક્યાંક મળી જશે. ઓકે, ચાલો સાતમાનો જવાબ છે ડી. હવે આઠમો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. આઠમાનો જવાબ આવે છે, શું જવાબ આવે છે? આવો તમને ક્યાં જોવા મળે છે? બી જવાબ. બી માં છે આઠમાનો જવાબ. જો બી ની અંદર આ રહી, એ આ રહી, જુઓ તમે છે ને, એ આ છુપાયેલી આકૃતિ. આ મારી પેન જે જાય છે ને એ ભાગ અહીંયા બેઠો દેખાય છે. ચલો નવમી આકૃતિ તમારી સ્ક્રીન પર. હમ ડાન ડાન ભાઈ, નવમી શું કે છે? જવાબ લખી લો, વિડીયોને સ્ટોપ કરો અહીંયા અને થોડી વાર વિચારો અને ત્યાર પછી એનો તમે જવાબ લખી લો. ચલો જવાબ છે બેટનો બી. આ પહેલા ભાગની આકૃતિઓ છે, મતલબ અહીંયા ભાગ ત્રણ છે, ભાગ ત્યાં પેપરમાં બધા અલગ અલગ ભાગ હશે તો તમારે ચિંતા કરવાની નથી. એકચ્યુઅલી આ પહેલા ભાગની છે જેમાં એક આકૃતિ જુદી પડે છે, ત્રણ સરખી છે અને એકનો કંઈ ગુણધર્મ જુદો છે. જો અહીંયા શું ગુણધર્મ જુદો છે, આ છેવાડે કંઈક ગડબડ ગોટાળા કરેલા છે, એ એની ભૂલ છે, એટલે એ આપણો જવાબ થશે, સાચો જવાબ. બરાબર. ચલો દસમા નંબરની આકૃતિ તમારી સ્ક્રીન પર. ચાલો દસમા નંબરની આકૃતિનો જવાબ શું આવશે? શું જુદું પડશે આ ચાર આકૃતિમાંથી? તમે જવાબ લખી લીધો છે, છેલ્લી આકૃતિ છે, ડી જવાબ આવશે. સાચો જવાબ શું આવશે મિત્રો? ડી જવાબ આવશે. બરાબર. ચાલો અગિયારમા નંબરની આકૃતિ તમારી સ્ક્રીન પર. ડાન ડાન ભાઈ. ચલો શું આમાંથી જુદું પડશે? આ લીટી ભૂસાઈ ગઈ છે એટલે ચલો લીટી દોરી દઈએ અહીંયા. હા, તો આની અંદર અગિયારમામાં જવાબ આવે છે બેટનો બી. શું જવાબ આવે છે? બેટનો બી. ચાલો બારમા નંબરની આકૃતિ તમારી સ્ક્રીન પર, વિડીયોને સ્ટોપ કરો અને જવાબ આપો. ચાલો ભાઈ, બધું ભણી ચૂકેલા છો, બધું તમને આવડે છે. બેટનો બી. હા, ચાલીસ માંથી કેટલી સાચી પડે છે મને કમેન્ટ બોક્સમાં બધા લખજો હો, કે ભાઈ મારી ચાલીસ માંથી પાંત્રીસ સાચી, કોઈની ત્રીસ સાચી, મારા જેવો કોઈ ઠોઠ હોય તો પંદર સાચી. બરાબર ને ભાઈ? હા, હું તો ભાઈ મારી જાતને એમ કહી શકું ને, બીજાનું નામ તો ના લેવાય, તમને ખોટું લાગી જાય. ચલો તેરમા નંબરની આકૃતિ, ભાગ બદલાઈ ગયો છે. શું છે ભાઈ? ચાર ચિત્રો આપેલા છે ને એમાંથી એક ચિત્ર સરખું, આ સરખા સરખું છુપાયેલું સરખે સરખું ચિત્ર હોય, બિલકુલ સહેલો ભાગ છે આ તમારો. ચલો તેરમા નંબરની આકૃતિનો સાચો જવાબ જુઓ તમે. આ ત્રણ પાંખિયા, ત્રણ પાંખિયા, ત્રણ પાંખિયા, ત્રણ પાંખિયા. ખોટા જવાબ કાઢશો એટલે સાચો આવશે બી જવાબ સાચો આવે છે. ઓકે, ચલો ચૌદમા નંબરની આકૃતિ. ચલો ભાઈ, આવીને આવી બેઠી આકૃતિ ક્યાં જોવા મળે છે તમને? મને દેખાઈ ગઈ છે. ચલો તમને દેખાઈ છે? સી આકૃતિ સાચો જવાબ આવે છે. કઈ આકૃતિ? સી આકૃતિ. વિડીયો સ્ટોપ કરીને તમારા કાગળ પેન લઈને બેઠા છો, એમાં તમે જવાબ બધા લખજો.
પંદરમી આકૃતિ, પંદરમી આકૃતિનો જવાબ ફટાફટ. પાંદડું ક્યાં છે ભાઈ? આવું બેઠે બેઠું પાંદડું. જો આ પાંદડામાં ક્યાંક ગોટાળો છે એટલે આ નહીં આવે. આમાં પણ કંઈક જો એક સરખું નથી, આ ભાગમાં કંઈક ગડબડ છે, આ નહીં આવે. આ મને એક સરખું લાગે છે. જવાબ આવે છે સી. ચાલો સોળમી આકૃતિ તમારી સ્ક્રીન પર. નાન ટાણાન. સોળમી આકૃતિનો જવાબ આવે છે. વિડીયો સ્ટોપ કરો, કાગળ પેન લઈને બેઠા છો, લખી નાખો. સોળ આકૃતિનો જવાબ છે ડી. ડી ઓપ્શન છે. બેઠી આકૃતિ ક્યાં છે સાહેબ? ડી. આ ભાગ બહુ જ સહેલો છે મિત્રો, બરાબર. ચલો સત્તરમી આકૃતિ. સત્તરમીમાં શું છે ભાઈ? એક ભાગ ગાયબ છે. એકચ્યુઅલી આપણી આ ત્રીજા ભાગની આકૃતિઓ છે અને અહીંયા છે એને ભાગ પાંચમા નંબરમાં પેપરમાં લીધી છે. ઓકે, ચાલો તો શું આવશે ભાઈ? સત્તરમી આકૃતિનો જવાબ આવે છે ડી જવાબ છે. સાચો જવાબ શું આવશે? ડી ઓપ્શન અહીંયા કમ્પ્લીટ ગોઠવાઈને ઊભો રહેશે. સંબંધ છે આનો, આ ત્રીજો અને ચોથો, આ બંને ભાગનો, આ પહેલો અને બીજો, તો ત્રીજા ચોથા વચ્ચેનો સમાન સંબંધ હોવાના કારણે જવાબ આવે છે ડી. ચલો અઢારમા નંબરની આકૃતિ તમારી સ્ક્રીન પર. ચાલો ભાઈ, શું જવાબ આવે છે? અઢારમી આકૃતિનો જવાબ લખી કાઢો. તમે કાગળ પેન લઈને બેઠા છો. બેટનો બી સાચો જવાબ આવે છે, બેટનો બી. ચલો ઓગણીસમી આકૃતિ, પ્રશ્ન નંબર ઓગણીસ સ્ક્રીન પર શું જવાબ આવશે? બધા જ એક સરખા લાગે છે, એટલે એક સરખું આકૃતિ ક્યાં છે સાહેબ? મને દેખાય છે, તમને દેખાતી હોય તો કયો. ચલો એ આવશે ના, બી આવશે ના. ચલો સાચો જવાબ છે સી. ઓગણીસ નો જવાબ આવે છે સી. ચલો અને છે વીસમી, પચાસ ટકા આકૃતિ આપણી પૂરી થઈ છે અહીંયા. વીસમી આકૃતિનો જવાબ આવે છે બેટનો બી. વીસનો આ શું આવે છે? બેટનો બી. ચાલો એકવીસમો પ્રશ્ન, તમે કાગળ પેન લઈને બેઠા છો, વિડીયોને સ્ટોપ કરો, આકૃતિ શોધો અને લખો. તમારા જેટલા માર્ક્સ આવશે એટલા જ પરીક્ષામાં માર્ક આવવાના છે, વધારે આવશે નહીં. એટલે આ પેપર તમારા માટે બહુ જ કિંમતી છે. આના પછી પણ આપણે જો સારો રિસ્પોન્સ મળશે તો બીજું એક પેપર મૂકીશું વધારાનું. ચલો બેટનો બી, ઓકે, જવાબ આવે છે બેટનો બી. ચલો બાવીસ નંબર પ્રશ્ન નંબર બાવીસ. બાવીસ નો શું જવાબ આવે છે? બાવીસમાં આ બંને વચ્ચે જે રીતે આ ઊભું કર્યું અને વચ્ચે કાળો કલર થયો, તો આને પણ ઊભું કરીને કાળો કલર થશે. તો બાવીસમાં જવાબ આવશે શું આવશે સાહેબ? હમ વિચાર કરી લો. બાવીસ નંબર સાચો જવાબ આવે છે કાયદેસર શું આવશે સાહેબ? ડી જવાબ આવે છે. શું જવાબ આવે છે? ડી જવાબ. મારી દ્રષ્ટિએ બી આવવો જોઈએ, સાચો ડી ન આવે. ક્યાં ગડબડ ગોટાળો છે તમે ચેક કરી લેજો, બરાબર છે? જવાબદારી તમારી. ચલો ત્રેવીસમો આકૃતિ. ચલો આ બંને વચ્ચે શું સંબંધ છે? આમ આને ફેરવી નાખ્યું છે તો આને પણ આમ ફેરવીએ તો શું શું એનો જવાબ મળશે? ચલો ત્રેવીસમો જવાબ લખી નાખ્યો તમે, સાચો જવાબ છે બેટનો બી. ચલો ચોવીસમી આકૃતિ તમારી સ્ક્રીન પર.
ચોવીસમાં જુઓ, ત્રિકોણ છે, ચોરસ થયો, ત્રણમાંથી ચાર થયા, તો ત્રણ ચાર ને પાંચ, પાંચમાંથી તો છ થવા જોઈએ ને સાહેબ. તો સાચો જવાબ શું આવશે? હા, ડી જવાબ આવશે. શું જવાબ આવશે? ડી. ઓકે, ચાલો પચીસમી આકૃતિ તમારી સ્ક્રીન પર. ભાગ બદલાઈ ગયો છે. આની અંદર કેવું છે કે આ બંને વચ્ચે જે સંબંધ બનશે આ બંને વચ્ચે સંબંધ બનશે. ઓકે, આ ત્રણ ના ચાર થયા છે, તો આ કેટલા છે, એના કેટલા થશે, એ પ્રમાણે આખું તમને બધું જ આવડે છે. ખાલી તમારે સ્ટોપ વિડીયો કરી અને જવાબ તમારે લખવાનો છે. પચીસ જવાબ આવે છે બેટનો બી. આ ખૂણા ગણી લેજો, આટલા છે એના કરતા અહીંયા વધારે થાય છે. ચલો છવ્વીસમી આકૃતિ તમારી સ્ક્રીન પર. ડાન. છવ્વીસમી આકૃતિ શું કહે છે ભાઈ? આ બંને વચ્ચે જે સંબંધ બન્યો છે એવો આ બંને વચ્ચે સંબંધ બને, અને એ પ્રમાણે જોતા આપણો સાચો જવાબ આવે છે બેટનો બી. શું આવે છે? બેટનો બી. ઓકે, છવ્વીસમાં બેટનો બી. તફાવતમાં શું જુઓ તમે અહીંયા ક્યાંક કંઈક આ પાંદડાના આકારમાં ફેરફાર છે કે એની પત્તીઓમાં ફેરફાર છે. ત્રણના ચાર થયા છે, તો આ ત્રણના ચાર થવા જોઈએ. જો આમાં ચાર છે જ ઓલરેડી, એટલે આપણે સાચો જવાબ બેટનો બી. ચલો સત્યાવીસમી આકૃતિ તમારી સ્ક્રીન પર. શું જવાબ આવશે? આ બંને વચ્ચે જે સંબંધ છે આનામાં આના વચ્ચે સંબંધ બનશે. આખામાંથી અડધું થયું. ઓકે, તો સત્યાવીસમાં શું થશે? આનું પણ અડધું થશે ને અહીંયા આમ આ રીતે આમ, એટલે સાચો જવાબ આવે છે એ. ઓકે, ચલો અઠ્યાવીસમો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. અઠ્યાવીસમાં જુઓ તમે, આ બંને વચ્ચે જે સંબંધ છે એવો આ બંને વચ્ચે બનશે. અહીંયા જુઓ તમે, એક મીંડું હતું તો અહીંયા બે મીંડા થઈ ગયા, તો અહીંયા ત્રણ છે તો ચાર થશે. ચાર વાળી આકૃતિ કઈ છે? સી આવે છે. તો સાચો જવાબ શું થશે? સી. તમે કાગળ પેન લઈને બેઠા છો, વિડીયો સ્ટોપ કરીને સાહેબ તમે જવાબ લખજો, બધા જ મારા જવાબ જોઈ જોઈને લખતા નહીં. ચલો ઓગણત્રીસમો પ્રશ્ન, ભાગ બદલાઈ ગયો છે. આની અંદર જે એક ભાગ ગાયબ છે એ ભાગ અહીંયા આમાંથી કયો છે એ આપણે શોધવાનો છે. ભૌમિતિક આકૃતિ પૂર્ણ કરવા વાળો ભાગ છે આપણો. ઓકે, ઓગણત્રીસ નો જવાબ આવી રહ્યો છે બેટનો બી. આ આકૃતિ અહીંયા બેઠે બેઠી બેસે છે, જુઓ તમે, છે ને આ રહી એ. મારી પેન થોડી ગડબડ કરે છે. સાચો જવાબ બી આવે છે. ચાલો ઓમ નમઃ શિવાય. ત્રીસ, ત્રીસમાં શું આવશે ભાઈ? ચલો ત્રીસમાં શું આવશે? આવો આવો ભાગ જુઓ તમે, આમ કરી આમ કરીને દોરી જ દેવાનો પરીક્ષામાં આપણે એવું લાગે તો, સમજણ ના પડે તો. જો મન તો ક્યાંક એ જે એ જેવો લાગે છે, તો સાચો જવાબ શું આવશે? એ. ચલો એકત્રીસમો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. ચલો ભાઈ, આ આની અંદર કયો ભાગ બેસશે? તો આને આમ બંધ કરી દઈએ. આમ બંધ કરીએ એટલે આ આજે આ ભાગ બન્યો, આ એવો ક્યાં દેખાય છે? તો એમાં દેખાય છે. સાચો ભાગ શું આવશે? એ. ચલો બત્રીસમો પ્રશ્ન તમારી સ્ક્રીન પર, મારી સ્ક્રીન પર નહીં. શું આવશે ભાઈ? ચલો અહીંયા આપણે દોરી દઈશું ધાન દાણા ધાન દાણા ધાન દાણા આમ, બરાબર છે. તો આવી આકૃતિ ક્યાં બને છે? બત્રીસમાં એમાં બને છે. સાચો જવાબ આવશે બત્રીસમાં એ.
ચાલો ભાઈ મારા તેત્રીસમો પ્રશ્ન, ભાગ બદલાયો, દર્પણ આકૃતિ આવી ગઈ, બિલકુલ સહેલી. કોઈ પણ આકૃતિને અહીંયાથી ઉપાડીને જમણી બાજુથી ડાબી બાજુ ફેંકો અને જે આકાર રચાય એ એનો જવાબ આવે. ચલો તેત્રીસનો જવાબ મોઢે દેખાયો છે, બિલકુલ સહેલી આકૃતિ છે, સી જવાબ આવે. પેલા બે હજાર ઓગણીસ પહેલા ની જે આકૃતિઓ હતી એમાં આ રીતે એક બે ત્રણ ચાર લખેલું આવતું, અત્યારે એબીસીડી આવે છે. બે હજાર ઓગણીસ પહેલા નવોદયની જેટલી પરીક્ષાઓ લેવાય એ બધામાં એક બે ત્રણ ચાર આવતું, એટલે જો એ આકૃતિ ત્યાંથી હું લાવ્યો છું એટલે અહીંયા એક બે ત્રણ ચાર લખેલું છે, પણ આપણે એબીસીડી આવશે. ચાલો ચોત્રીસમો પ્રશ્ન, ચોત્રીસમો પ્રશ્ન શું કહે છે ભાઈ? આ તો આના ઉલટાવી નાખો આમ, તો કઈ બાજુ બને છે અહીંયા ચોત્રીસમાં? ચાલો લખી નાખ્યો જવાબ, સ્ટોપ કરો વિડીયો, જવાબ લખો, ચલો જલ્દી કરો, દોડો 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 દોડો, એ જવાબ. ઓકે ચલો પાંત્રીસમો, બોલુરામ બોલુરામ બધા ખોવાઈ ગયા છે. પાંત્રીસ, કારણ કે પરીક્ષા નજીક છે એટલે ટેન્શન છે, બોલુરામ ટેન્શનમાં ટેન્શનમાં ફરે છે, કદાચ આવતા વિડીયોમાં આવશે. પાંત્રીસ બી સાચો જવાબ, પાંત્રીસમાં બી. ઓકે ચલો છત્રીસમો, ભાગ બદલાશે, ભાગ શું બદલાયો? નથી બદલાયો. છત્રીસમાં તો ક્યાંથી બદલાય ભાઈ, હજી વાર છે. સાચો જવાબ છે ડી જવાબ છે, એનું દર્પણ પ્રતિબિંબ ડી આવશે, બરાબર. ચાલો સાડત્રીસમો, સાડત્રીસમાં જુઓ કાગળની ઘડી વાળો વાળો ભાગ આવી ગયો, છેલ્લો ભાગ છે આપણો, બરાબર છે. કાગળની ઘડી, તો આને કાગળની ઘડી આમ પ્રમાણે આમ પ્રમાણે બધું ગોઠવતા સાડત્રીસનો તમારી જાતે ન ફાવે તો કાગળે લઈને હજી પ્રેક્ટિસ કરી લેજો. થોડોક અઘરો ભાગ છે આ, આમ સહેલો છે સમજો તો, પણ થોડોક અઘરો છે, વિચારવું પડે, હાવ ગપ્પા મારી શકાય નહીં. ચલો આડત્રીસમી આકૃતિ તમારી સ્ક્રીન પર દોસ્તો શું આવે છે તમે વિચારીને કહેજો. બીજી વાત ફરી કહી દઉં, વિડીયો બીજા નંબરનો એ આ ગણિત માટે આવશે પેપરનો, અને ત્રીજા નંબરનો વિડીયો એ જ આ જ પેપરનો ગુજરાતીનો આવશે, ટૂંક સમયમાં આપણે મૂકી દેવાના છીએ. ઓકે, તો સાચો જવાબ છે એ આડત્રીસમાં. ચલો કેટલા માર્ક્સ આવ્યા તમે નીચે લખજો મને કમેન્ટ બોક્સમાં, સાચા પડ્યા એ લખજો, માર્ક્સ તો હું તમને ગણીને આપી દઈશ. એક પોઈન્ટ પચીસ લેખે એક પ્રશ્ન ગણાય છે. ચલો સાચો જવાબ છે સી જવાબ છે. અને છેલ્લી આકૃતિ ડાણ ડાણામ. ચલો ભાઈ અચ્યુતમ કેશવમ થાય છે, સાચો જવાબ છે ડી. તો દોસ્તો અહીંયા એક થી ચાલીસ આકૃતિમાં જેની કોઈની પાંત્રીસ સાચી, કોઈની બત્રીસ સાચી, કોઈની ત્રીસ સાચી, તો નીચે કમેન્ટ બોક્સમાં લખો અને આ વિડીયો પૂરો થાય ત્યારે ફરી એક વિડીયો ચાલુ થાય એ વિડીયો પણ તમારે જોઈ નાખવાનો રહેશે, એમાં પણ હું એક પેપરનું તમને મૂકી આપીશ, બરાબર છે. આવતા બીજા ભાગમાં આપણે ફરી મળીશું ટૂંક સમયમાં, ત્યાં સુધી ટાટા અને બાય બાય.